પ્રવાસમાં મોકલ્યા છે, દુઃખ જોવા મોકલ્યા છે. પછી જે જોવા આવ્યા હોય એ જ બતાવે ને. આપણે બાળકને કહીએ ચાલ હું તને મેળો બતાવું, અને મેળાની જગ્યાએ થિયેટરમાં લઈ જઈએ તો, એટલે જો દુઃખ જ જોવા, જે વસ્તુ જોવા આવ્યા છીએ એ જ બતાવશે ને. પછી આપણે દુઃખ આવે એટલે વિચલિત થઈ જઈએ. ઘણીવાર હું ઘણું રડી છું, ઘણું ઘણું જ રડી છું રાજી, તે હું જે સહન ના કરી શકું એવા દુઃખ તે મને બતાવ્યા. મારો એમાં અપરાધ શું છે? નથી, કોઈ અપરાધ નથી, પણ આ માયા છે. રાજી જે રાજીની રાહ ઉપર ચાલશે દુઃખ આવશે, પણ આપણો ઈમાન જો ડગી ગયો તો સમજી લેવાનું. મેં પહેલા કીધું આપણે મહેમાન છીએ, એના માલિક તો છીએ જ નહીં, થોડોક સમય રહેવાનું. એના માટે વળી પાછી આટલી મોહ માયા, હું બધું બધા જોડે લડી ઝઘડી બધું ભેગું કરી દઉં, કેટલો સમય? અહીં મારે 500 વર્ષ તો રહેવાનું નથી. એટલે મોહ અને માયા આ વસ્તુ એકદમથી ના છૂટે, પણ ધીમે ધીમે તો છોડવી જ પડે. એ ના છોડીએ તો રાજ્ય આપણાથી કોસો દૂર અને દૂર જ રહેશે. રાજ્યની પહેચાન નહીં થાય, દિલ નિર્મળ ના હોય ત્યાં સુધી રાજ્યની પહેચાન થતી નથી. રાજ્યની પહેચાન, રાજ્યને ઓળખવા માટે બાળક જેવું દિલ જોઈએ. બાળકો કેવા હે, થોડીક વારમાં ઝઘડે, વળી પાછા એમની મસ્તીમાં મસ્ત, એ દુશ્મની રાખતા નથી. પણ આપણે 10 વર્ષ પહેલા કીધું હોય ને એ મગજમાં ફરે, મને આણે આવું કીધું તો આ મારો દુશ્મન. અરે ભાઈ, તો પછી કેવી રીતે કહી શકે સુંદર સાથ છીએ? આ જો રાજ્ય સુંદર સાથનો દાવો કરતા હોય તો આપણી અંદર એ સુંદર સાથ વાળા લક્ષણો હોવા જ જોઈએ. કોઈ ઈર્ષા નહીં, કોઈ દ્વેષ નહીં, કોઈ રાગ નહીં. ખબર છે કે ભાઈ જોવા જ આવ્યો છું, મારે અહીંયા માલિક બનવાનું જ નથી. હું માત્ર ને માત્ર દ્રષ્ટા છું, દર્શક. ફિલ્મ રાજ્ય આપણને પડદા ઉપર ફિલ્મ બતાવી રહ્યા છે. આપણે શું કર્યું, એમાં રોલ લઈ લીધો. આપણને જે પાત્ર ગમ્યું આપણે એનો રોલ લઈ લીધો અને અંદર એક્ટિંગ કરવા લાગી ગયા. આપણને એક્ટિંગ કરવા મોકલ્યા હતા, એક્ટિંગ કરવા નતા મોકલ્યા, પણ જાણે અજાણે આપણે એક્ટર બનીને રહી ગયા. અને રાજ્ય સાથે જેમ જેમ અહીંયા ઘૂસ્યા એમ એમ રાજ્યથી આપણી નાતો તૂટતો ગયો. એટલે આપણને ત્યાંની સુધ જ નથી. અરે પરમધામ આપણું પોતાનું ઘર છે, એને યાદ શું કરાવવાનું? એને કેમ યાદ કરાવવું પડે? ચિતવાની એમાં ચિત્ત નથી લાગતું, કેમ ના લાગે ચિત્ત? આપણું ઘર છે, તમે દિલથી યાદ કરો. ભાઈ રસોઈ બનાવતા બનાવતા ચિત્ત લાગી જાય, વાસણ ઘસતા ઘસતા ચિત્ત લાગી જાય. જરૂરી નથી કે ધ્યાનમાં જ બેસી જાવ 2-3 કલાક, અને જો ના લાગવાનું હોય તો 5-5 કલાક બેસો, નહીં લાગે. હૃદયની નિર્મળતા ના હોય, રાજ્યની પહેચાન ના હોય, તો પછી આપણે રાજ્યને એક સ્વરૂપ, હા એવા સ્વરૂપ વાળા રાજ્યમાં સામે આવી જાય, દર્શન આપે તો બરાબર.
એવું ક્યારેય નહીં બને. આ ચર્મ ચક્ષુથી આપણી હેસિયત નથી રાજ્યના દર્શન કરી શકવાની. એક ક્ષણ માત્ર હોય, આપણને જે સાક્ષાત્કાર થાય એ એક ક્ષણનો હોય, થોડીક ઘડીનો હોય. જો બધું આખું પરમધામ જો રાજ્ય બતાવી દે તો આપણે આ શરીર છૂટી જાય, બરાબર? એટલે એવી જીદે ના રાખવી અને દાવો તો કરવાનો જ. સુંદર સાથ છીએ, આપણી અંદર હજારો કરોડો દુર્ગુણો છે. એ દુર્ગુણોને આપણે મહેનત તો કરીએ એને દૂર કરવાનો, આપણે એક પ્રયાસ તો કરવો રહ્યો. પ્રયાસ જ ના કરીએ, જેવા છીએ એવા લે રાજ્ય તારા છીએ, જેવા છીએ એવા, તો રાજ્ય કે સુધર, પહેલા સુધર પછી કે જે સુંદર સાથ છું. માયાનો રંગ બરાબર લગાડી દીધો છે, બરાબર માયાના રંગમાં રંગાયેલા છીએ. અને પછી એમ કે એક રાજી રાજી કરીએ તો પછી રાજ્યને પહેલા ઓળખવા પડશે. ભાઈ સિરદાર સખીઓ બનીએ તો એ પ્રમાણેનો ત્યાગ બલિદાન કરવું પડશે. સમાજમાં રહીએ છીએ, સમાજ ચાર વાતો કહેશે ને સારું કહેશે ને ખોટું કહેશે, પણ એ બધાથી જ્યારે પરે થઈ જઈએ, કોણ શું કહેશે ને મને ખબર જ ના હોય. ભલે કે જેને જે કહેવું હોય કે હું કોણ છું એ મને જ ખબર છે, એ મારો રાજ્ય જાણે હું જાણું, ત્રીજી વ્યક્તિને એમાં દખલ અંદાજી હોય નહીં. ત્યારે રાજ્ય મળે. રાજ્યને સિરમોર રાખવા પડે. સૌથી પહેલા રાજ્ય આપણે છેલ્લે બધું પતી ગયું, હા ચલો હવે રાજ્ય નામ લેવાનું. અરે ભાઈ ગુલાબનું ફૂલ હોય, આપણે બગીચામાં જઈએ તો ખીલેલું ફૂલ હોય એ ગમે આપણને. હા, પછી આપણે રાખો હજુ તો ઘણો સમય પડ્યો છે. મને કહેવા વાળા લોકો તો છે ને તમારે હજુ તમારે હું ભક્તિ કરવાનો દિવસો છે, વાર છે, થાય છે ભક્તિ, અલ્યા એટલે એનો સમય હોય તમારે રાહ જોવાની. હા, ગુલાબનું ફૂલ ખીલેલું ફૂલ હોય તો આપણને ગમે છે, એવું રાજ્યને તમે ખીલેલા હશો તો ગમશો. પછી આંખો કામ ના કરે, હાથ કામ ના કરે, પગ કામ ના કરે, શરીર બિલકુલ દુર્બળ થઈ જાય. એટલે હું કહું હવે હું ભક્તિ કરીશ. કેવી રીતે કરીશ ભાઈ? અને આપણે તો કીધું છે ભાઈ સેવા, સુંદર સાથની સેવા એટલે રાજ્યની સેવા. સુંદર સાથની સેવાથી રાજ્ય મળી જાય, બરાબર? પણ જ્યારે આ હાડ ચામડાનું બનેલું શરીર કામ જ નહીં કરે પછી આપણે શું સેવા કરશું? સાચી વાત ને? એટલે છે શ્વાસનો એક ઘડીનો ભરોસો નથી. એટલે જાગ્યા ત્યારથી સવાર આજે મારા દિલમાં એમ થઈ ગયું કે ના, હવે મારે આ બધું છોડી મારે મારા પહેલા રાજ્ય, મારી પહેલી પ્રાયોરિટી મારા રાજ્ય, પછી બીજું બધું. આપણે દરેક વાર 24 કલાક દરેકની જિંદગીમાં હોય, આપણે શું કરીએ છીએ? 10-12 કલાક ઊંઘવાનું, ખાધું પીધું, વળી પાછું બપોરે ઊંઘવાનું, એ જરૂરી. જો એમાંથી સમય નીકળે તો જ પડવાનું. પણ તમે માનો કે ના માનો, મારે કહેવું ના જોઈએ, બીજાને કહેવાય નહીં. આપણે રાજ્ય ભક્તિ તો એવી વસ્તુ છે, બીજાને ના કહેવાની હોય, ચૂપકેથી કરવાની હોય. પણ હું એટલા માટે કહું છું કે કોઈ ભલે મને જોઈને એની ઈર્ષા થાય કે ના છાયાબેન મારે પહેલા રાજ્ય ચરણો પહોંચી જશે, તો એવી કોઈકને ઈર્ષા થાય અને કદાચ કોઈક વળી એમ કે ના એમના કરતા હું વધારે સમય બેસું, હું એના કરતા રાજ્ય જોડે, રાજ્યની વાણી એ તો આપણા માટે છે. જેમ કોઈ આર્મીમાં કે કોઈ ભાઈ નોકરી કરતો હોય, એનો લેટર આવે, ઇન્ટરેસ્ટ કોને હોય? ઘરવાળાનો જ ઇન્ટરેસ્ટ હોય, પાડોશી કોઈ ઇન્ટરેસ્ટ હોય? એને કોઈ રસ ના હોય. પાડોશી કેમ છે ભાઈ, તમારો છોરો બરાબર છે, મજામાં છે. પછી મા બાપને રસ હોય અને સૌથી વધારે રસ એની પત્નીને હોય કે મારા પતિનો પત્ર આવ્યો છે એટલે 10 વાર પડે. એવું કહેવા વાળા હોય છે. એકનું એક જ હોય, વાણીમાં બદલાઈ જાય વાળું, વારંવાર વિતક વાંચવાનું, વારંવાર. હા ભાઈ, એ અમાર ધણીનો સંદેશો છે, અમાર માટે છે, જેના માટે હોય એ લે. હવે આપણે નિસ્બત જ ના હોય એને પછી ખેંચ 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 કરીએ તો કોઈ મતલબ નથી. પેલું કરે તો હું કરું, ચાર જણીઓ ભેગી થાય તો પછી હું વાણી પડું. ના ભાઈ ના, હો, જેને નિસ્બત હશે એ લેશે. દરેકના ઘરમાં આપણે વાણી પધરાઈએ, વાણી વસાવવી જ જોઈએ, હોય તો આપણે ગમે તે સમયમાં પઢી શકીએ, બરાબર? એટલે હું તો જ્યારે ફ્રી પડું, મને એમ જ વિચાર આવે, શું ખબર મારો અંતિમ શ્વાસ કયો હશે, શું થવાનું મને ખબર નથી. એટલે જે સમય મળે પહેલી પ્રાયોરિટી રાજ્યની વાણી પઢું. મને એવું લાગે કે હું વાતચીત કરું છું, રાજ્ય આપણી જોડે વાતચીત કરી રહ્યા છે, એવો ભાવ દિલમાં આવે અને ખરેખર વિકારો ઓટોમેટિક દૂર થાય, ધીમે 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 ધીમે. પણ આપણી અંદર રહેલા વિકારો 100% દૂર થઈ જાય. પછી દુનિયાને જોવાની આપણી દ્રષ્ટિ બદલાઈ જાય. જ્યારે તમે રાજ્યની વાણીમાં ડૂબો એટલે દુનિયાને જોવાની દ્રષ્ટિ બદલાઈ જાય. દુનિયા આપણને ગાંડા, આપણે દુનિયાની દ્રષ્ટિમાં ઘોડા જ કહેવાઈએ, ભલે ઘોડા જ છીએ. રાજ્યની મસ્તીમાં મસ્ત રહેવાનું. તમે નહીં માનો, મારા ઘરમાં હું એકલી એકલી ભજન વગાડું, એકલી એકલી ઢોલક વગાડું, નાચવાનું મન થાય એટલે એકલી એકલી નાચું, મારે કોઈની જરૂર નથી પડતી. સમય એવો છે, રાત્રે 11 વાગે હું સખીઓને ક્યાં બોલું, મારી સખીઓ એ મસ્ત રહે અને જ્યાં મોકો મળે ત્યાં હું સખીઓને ભેગી જાઉં, બરાબર? પણ આપણે ક્ષણે ક્ષણ રાજ્યને તો ના જ વિસરવા જોઈએ, એ જ સનાતન સત્ય છે, બરાબર? દુનિયાના દેવી દેવતાઓ તમને સુખ આપશે, 100% આપશે. માતાજી રીઝી જાય, તમે રીઝાઓ, બે નવરાત્રી દીવા ધરશો એટલે માતાજી તમારા ઘેર લીલા લહેર કરી દેશે. પણ આ લીલા લહેર શું કરવાની છે? આ લીલા લહેરને કરવાનું છે શું? આપણે અહીંયા 500 વર્ષ 1000 વર્ષ તો રહેવાનું નથી. જે સનાતન સત્ય છે, જ્યાં પરમધામ અખંડ સુખ, એને મૂકી અને આ તો મનુષ્ય તન છે ત્યાં સુધી, પછી વળી પાછું 84 લાખના ચક્કરમાં ફરવાનું.
હા, તમે બીજા જન્મમાં કૂતરું બનીને આવો, પછી તમારા ઘેર મારો જ બંગલો છે, મેં જ વસાયેલું છે, પછી જુઓ તમારા છોરા તમને કેવો આદર સત્કાર આપે છે. હા, આપણે ઘૂસવા દઈએ છીએ? ગાયો કૂતરા હોય તો આપણે નથી ઘૂસવા દેતા. એ જ છે હકીકત છે. આટલી વસ્તુ દરેકે સમજી જવાની જરૂર છે કે ભાઈ, મનુષ્ય તન મળ્યું છે, એને આપણે બીજી ચાડી ચુગલી આ તે એમાં વ્યર્થ ના કરીએ અને રાજ્યનું સ્મરણ કરીને ખરેખર અખંડ સુખ આપણે તો છીએ. આપણે ભાગ્યશાળી છીએ, આપણે શોધવા નથી જવું પડ્યું. આપણે એ સમાજમાં જન્મ્યા, એવા ઘરમાં જન્મ્યા કે જ્યાં પહેલાથી રાજ્યની વાણી હતી. બાળપણથી જ મારા પપ્પા, હું નાની ને ત્યારે, એ ઉદાહરણ હું બધે આપું છું. હું નાની તો હું ઊંઘું 5 વર્ષની, તો મારી મમ્મી કહે કે આવડો આવડો છોરો હું તમે હેરાન કરતા હશો, ઊંઘી જવા દે, મારો છોરો બિચારો હેરાન થાય. મારા પપ્પા એ વખતે ભલે હેરાન થતો, ઊંઘમાં જે સાંભળશે, આજે વાયેલું બીજ ઉગી નીકળશે, આજે વાયેલું બીજ ઉગી નીકળશે. અને ખરેખર હું કહું છું, મારી હું જે બી આજે મારા પપ્પાના લીધે જે જાગણી રાજ્યની જે બી થોડી ઘણી પહેચાનથી મારા પપ્પાના કારણે થઈ. એમના ઘરમાં, એવા ઘરમાં, ધામ જેવા ઘરમાં જન્મ્યા તો રાજ્ય ખૂબ ખૂબ આભાર. મારે ક્યાંય ભટકવું ના પડ્યું, ક્યાંય શોધવા જવું પડ્યું નથી. બીજું, વિપરીત પરિસ્થિતિ તો આવશે જ. જે રાજ્યની રાહ પર ચાલશે, રાજ્ય એને ચરમસીમાનું દુઃખ બતાવશે, પણ એ દુઃખ જોઈને ડગી જવાનું નથી. આવે દુઃખ ને સુખ એ તો મનના ભાવ છે. હું લઈને જ બેસી રહું, મારા જોડે આવું થયું, આવું થયું, આ મારા ઘરમાં આવું અશુભ થઈ ગયું. અને ભાઈ, કોના ઘરમાં નથી થતું? કોના બધા મા બાપ પેઢી પેઢી સુધી જીવતા રહેશે? રહ્યા કોઈના? કોઈના નથી રહ્યા. તો આપણા ક્યાંથી રહેશે? આટલું આપણે સમજી જઈએ, મોહ માયાને ધીરે ધીરે ઓછી કરી.